ભીમે યુધિષ્ઠિરને પાઠ ભણાવ્યો. મહાભારતની વાતો પરથી આપણી એવી માન્યતા છે કે યુધિષ્ઠિર ખૂબ જ શાણા, બુદ્ધિશાળી અને કાયદાનું પાલન કરવાવાળા હતા, જ્યારે ભીમ લહેરી માણસ હતો. એક વાત એવી છે કે એકવાર યુધિષ્ઠિરે ભૂલ કરી હતી અને ભીમે એમને પાઠ ભણાવ્યો હતો. યુધિષ્ઠિર ખૂબ જ ઉદાર રાજા હતા. તેઓ દરરોજ રાજ્યના ગરીબ નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ આપતા. એક દિવસ એક ગરીબ માણસ એના કામ પરથી થોડો મોડો આવ્યો. યુધિષ્ઠિર એ દિવસનું દાન આપી ચૂક્યા હતા, એટલે એમણે એ ગરીબ માણસને બીજે દિવસે આવતીકાલે આવવા કહ્યું. એ ગરીબ માણસને એટલી બધી જરૂરિયાત હતી કે તે ઘરે પાછો જતા રોતો હતો. ભીમે આ જોયું એટલે એણે એ માણસને પૂછ્યું કે શું થયું છે. જ્યારે ભીમે જાણ્યું કે એના મોટા ભાઈએ આ માણસને આવતીકાલે આવવા કહ્યું છે, ત્યારે ભીમે યુધિષ્ઠિરને પાઠ ભણાવવા નક્કી કર્યું. ભીમે એક સરઘસ કાઢ્યું અને એ ઢોલ વગાડવા લાગ્યો. લોકો એને પૂછવા લાગ્યા કે શું બાબત છે, ત્યારે એ બધાને કહેવા લાગ્યો કે એના મોટા ભાઈ યુધિષ્ઠિરે સમય પર કાબુ મેળવી લીધો છે, આથી એ એની ઉજવણી કરે છે. લોકોને સમજ ન પડી એટલે એમણે ભીમને વિગતવાર સમજાવવા કહ્યું. ભીમે કહ્યું કે મનુષ્યને હમણાં બીજી જ ક્ષણે શું બનવાનું છે એની પણ ખબર નથી હોતી. આપણને એ પણ ખબર નથી કે આવતીકાલે આપણે આ દુનિયામાં હોઈશું કે નહીં. સમય પર આપણો કોઈ જ કાબુ નથી હોતો, પરંતુ મારા મોટા ભાઈ યુધિષ્ઠિરે સમય પર કાબુ મેળવી લીધો છે. એમને ખબર છે કે તેઓ આવતીકાલે જીવિત જ હશે, એટલે જ એમણે આ ગરીબ માણસને આવતીકાલે મળવા બોલાવ્યો છે. યુધિષ્ઠિરે આ વાત જાણી ત્યારે એમને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એમણે તરત જ પેલા ગરીબ માણસને બોલાવીને એને જોઈતી ચીજ વસ્તુઓ આપી. આમ ભીમે એના શાણાભાઈ યુધિષ્ઠિરને ખૂબ જ અગત્યનો પાઠ ભણાવ્યો કે રાજાએ ક્યારેય કોઈ કામ, ખાસ તો કોઈ ગરીબ નાગરિકને મદદ કરવાનું કામ, આવતીકાલ પર ન છોડવું જોઈએ.